જો ગાઈસ, કેટલું મસ્ત મ્યુઝિક વગાડી રહ્યા છે.
અબ
રાજકોટ. હવે આપણે રિક્ષા કરીને જાશું હોસ્પિટલ. હાલો ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા વ્લોગ્સમાં. અત્યારે બધા વયા ગયા છે, અમે બે માણા અહીંયા બેઠા હતા. હવે અમે જાશું બાર બારે અમારે જાવ મારે જવું છે થોડીક ખરીદી કરવા, તો હું જાઉં છું ઇન્વિટેશનની દુકાનમાં. ચલો આપણે હર્ષિતભાઈને ગોતીએ, કેમ કે આપણને તો એડ્રેસ ખબર નથી, તો એમને એડ્રેસ પૂછીને આપણે જઈએ બજારમાં. જો ગાઈસ, કેટલું મસ્ત મ્યુઝિક વગાડી રહ્યા છે.
અબ મુચે રેટી બે મારી મારું સાસરું એ રીટા મારા એ માવતરિયાના દેશ રે મારા વીર ને કેજો, હેજી વીરને રે કેજો આના મારા મોકલે, હેજી વીરને હેજી કેજો આના મારા મોકલે.
અત્યારે આપણે દીકરી બાને દઈ રહ્યા છીએ કન્યાદાન.
જય હો બાપુ, જય હો. ભલા ભલા.
રે તમને પૂછું મારા બેની રે પાયલ બા યવડા લાડ તમને કોને રડાવ્યા? બાપા જીતેન્દ્રસિંહને માતા રાઠોડ માયાવડા તે લાડ મને એને લડાયા. વન રાતે વનમાં મીંડોળ મીંડોર પારણે ઝાડવા પાર કુંવર. તમે આવી ગયા છો જમવા. બજારમાં તો હું ફ્રી જ નહોતી થઈ તો વીડિયો નથી લઈ શકી. તો સાક્ષીબેન દાળ ભાત ખાઈ, જયદત્ત રમે છે, મને જમવું નથી તો એ રમે છે. અત્યારે આપણે આવી ગયા છીએ કોમલના ઘરે. એમને આ એમના બાળાને થાપા મારવા લઈ આવવાના છે, તો એના માટે કંકુ ભરવા આવ્યા છે.
રીતે બનાવવાનું.
આપણે કંકુ ભરીને રાખી દઈશું એટલે લાડી આવશે, થાપા મારી દે. આપણે કંકુ કરી લીધું છે. હવે આપણે ઘરે, કેમ કે અહીંયા વડાવાની તૈયારી થઈ ગઈ છે ફટાફટી, પછી આપણે નીકળવાનું પણ છે. અને આપણે હજી પેકિંગ પણ બાકી છે, બધી વસ્તુ આમથી આમ ને આમથી આમ પડી છે. આપણે ફટાફટી હવે ઘરે પહોંચી જશું.
હલો ગાઈસ, હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ અમારા ગામ પાછા. Bye bye Surendranagar.
અત્યારે ટ્રેનમાં ફૂલ ટ્રાફિક છે, કેમ કે લગ્ન ગાળો છે ને બાવીસ જાન્યુઆરીએ રામ ભગવાનની સ્થાપના છે, તો જાહેર રજા છે, તો બધા સફર કરી રહ્યા છે. જો ગાઈસ, રવિરાજ તો ઉપર ચડીને સુઈ ગયા, એને તો આખી રાતનો ઉજાગરો હતો, આપણે પણ હતો. દીદીને ઈ માં બેસી ગયા. અહીંયા અમારા એન્જલબા મોબાઈલ લઈને બેસી ગયા છે. એને બધાએ તો રાતે નીંદર કરી લીધી છે, ચાર ચાર વાગ્યા લગી તો અમે જ આવી ગયા. જો સાક્ષી એના મામાના ખોળામાં બેસી ગઈ છે, મામાએ મોબાઈલ આપી દીધો છે, જોવે છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ રાજકોટ. હવે આપણે રિક્ષા કરીને જાશું હોસ્પિટલ ચોક અને ત્યાંથી પછી આપણે જાશું જામનગર. ત્યાંથી દસ પંદર મિનિટે દસ પંદર મિનિટે જામનગરની બસ મળી જશે. એ કઈ ટ્રેન નહોતી જામનગરની, એટલે પછી આપણે બસમાં હવે જાશું. કા હા.
જો મારી બે ઢીંગલીઓ કેવી રમે છે. ધાર્મિકાને તો આજે હરખ હમાતો નથી મમ્મીને જોઈને. જયદત્ત એના નાનીમાં બે અહીંયા રમે છે. જો જો ગાઈસ, મારો ભાઈ કેવો રમે છે.
અમારા ધાર્મિકા બા અત્યાર લગી એના ભાઈને બેનને રમાડતા હતા ને હું તો ડિસ્કો દાંડિયા લેતી હતી. જો અમારો ભાઈ આવે છે, જો એના એના મામાના દીકરા આગળ ઉભો રહ્યો. સાક્ષી ને બે ત્યાં છે. આજે તો મારા મમ્મી એને રાખે છે એટલે અમે ખૂબ ડિસ્કો દાંડિયા રમ્યા. તો હવે આઈ અહીંયા લાડીને ને લાડાને પોખવાની તૈયારી થઈ રહી છે.
હજી ફેરા ચાલુ છે. અમને લાગે છે ઠંડી, તો અમે જાય છીએ ઘરે. છોકરાઓને પછી શરદી થઈ જશે. એક તો જયદત્તને કાંઈ ગમતું નથી. ટોપી જો કાઢ નાખે છે ઘણીએ વણીએ, કાઢ નાખી ને. હાલો નાનીમાં તેડી લ્યો, જયદત્તને તેડી લ્યો. હાલો અમે બધા ઠરી ગયા. જો એને ઘરે નથી જવું હજી.
Hi guys. Hi guys. Hi guys. Hello guys. અમે આવ્યા છીએ લગનમાં. અમે લગનમાં બહુ જ મસ્તી કરી છે.
આ અમારું હનુમાન ચોકનું હનુમાન દાદાનું મંદિર છે. કાલે અહીંયાથી પણ રામ ભગવાનનું ફુલેકું નીકળવાનું છે. હા, જય શ્રી રામ, જય હનુમાન દાદા. આપણે પહોંચી ગયા ઘરે. હવે ચેન્જ કરી લઉં ને પછી એડિટિંગ કરવા બેસીશ. અત્યારે આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. કાલે મળીશું નવા વીડિયો સાથે. Okay friends, bye, good night, જય માતાજી, શુભરાત્રી. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye friends.